EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાજેન્દ્રનગર ખાતે સાબરકાંઠા શ્રીમાળી સોની મંડળના હોદ્દેદારોએ ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા અપાયેલા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયેલા શ્રી સુરેશભાઈ સોનીનું સન્માન કરી સંસ્થાની મુલાકાત લીધી હતી. રાજેન્દ્રનગરની સર્વરોગ કૃષ્ણ યજ્ઞ ખાતે મંદબુદ્ધિવાળા લોકો અને રક્તપિત્તગ્રસ્ત સેવા અને આશરો આપતી સંસ્થાના સ્થાપક સુરેશભાઈ સોનીને ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના વરદ હસ્તે તાજેતરમાં દિલ્હી ખાતે પદ્મશ્રી 2025 એવોર્ડ અપાયો હતો. ત્યારે તેમની સંસ્થા ખાતે શ્રી સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળના મહિલા પ્રમુખ સંગીતાબેન સોની, મંત્રી કૌશિક સોની, ઉપપ્રમુખ હેમંતભાઈ સોની, કિરીટભાઈ સોની, ખજાનચી પ્રકાશભાઈ સોની, સહમંત્રી નિકુંજભાઈ સોની, ચંદ્રેશભાઈ સોની, મયંકભાઈ સોની સહિત ટ્રસ્ટીઓએ સુરેશભાઈ સોની અને ઇન્દિરાબેન સોનીનું ફૂલછડી, સાલ, મોમેન્ટો આપી સન્માન કરી તેમની તબિયત માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે સુરેશભાઈ સોનીના પુત્ર દીપકભાઈ સોની, પુત્રવધુ તથા પુત્રી સહિત ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કેમ્પ્સની મુલાકાત લીધી હતી અને સંસ્થામાં રહેતા લોકોની સાથે મળ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.